તો ઘણા દિવસોની ચર્ચા બાદ હવે બિહારના મુખ્યમંત્રી અને જેડીયુના રાષ્ટ્રીય અધ્યક્ષ નીતિશ કુમાર વિપક્ષના ઇન્ડિયા ગઠબંધનના સંયોજક બની શકે છે. લાલુ યાદવ, મલ્લિકાર્જુન ખડગે અને શરદ પવારની સાથે નીતિશ કુમારે મીટિંગ કરી, જેમાં બેઠક વહેંચણી સહિતના મુદ્દા પર ચર્ચા કરવામાં આવી. કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે, આરજેડીના લાલુ પ્રસાદ યાદવ, જેડીયુ પ્રમુખ અને બિહારના સીએમ નીતિશ કુમાર અને એનસીપીના શરદ પવારે વર્ચ્યુઅલી મીટિંગ કરી. આ બેઠકમાં સીટ શેરિંગ પર ચર્ચા થઈ. બેઠકમાં માત્ર આ ચાર નેતાઓ જ હાજર રહ્યા. માનવામાં આવે છે કે ટૂંક જ સમયમાં નીતિશ કુમારને મહાગઠબંધનનો સંયોજક બનાવવાની જાહેરાત થઈ શકે છે. જો કે ડેપ્યુટી સીએમ તેજસ્વી યાદવે કહ્યું કે આવી કોઈ વર્ચ્યુઅલી મીટિંગ થઈ નથી.
मुख्यमंत्री जी जो है सबसे अनुभवी है, है ना। अगर ऐसा कोई प्रस्ताव है तो अच्छा ही है बिहार के लिए। तो हम लोग तो मकसद है कि मिल करके बीजेपी को जो है हराए। हम लोग एक हुए पिछले साल अगस्त के महीने में, तो हम लोगों ने तो यही बात कही थी कि सब लोगों को एक करेंगे और एकजुट करके जो है हम लोग आगे लड़ाई लड़ेंगे।
બિહાર સાથે જોડાયેલી અનેક રાજકીય અટકળો વચ્ચે આ મહત્વપૂર્ણ બેઠક થઈ છે. શું બિહારમાં કોઈ મોટી રાજકીય ઉથલપાથલ થવાની છે? શું ઈડી તેજસ્વી યાદવ સામે કાર્યવાહી કરી શકે છે? શું નીતિશ કુમાર ઇન્ડિયા ગઠબંધનના સંયોજક બની શકે છે? 28 ડિસેમ્બરથી રાજકીય વર્તુળોમાં આવી અનેક અટકળો લગાવવામાં આવી રહી છે.
अरे हम तो उनका स्वागत करने के लिए बैठे थे कि प्रधानमंत्री के उम्मीदवार कब होंगे। हम लोगों से ठग कर महागठबंधन के लोगों ने नीतीश बाबू को हम लोगों के यहां से ले गए थे सपना दिखाकर कि प्रधानमंत्री बनाएंगे, प्रधानमंत्री को उम्मीदवारों नहीं बना रहा है। यही तो हम लोग कह रहे हैं कि उम्मीदवार कब बनाओगे।
જ્યારથી નીતિશ કુમારે લાલનસિંહ પાસેથી પાર્ટીની કમાન પાછી લીધી છે, ત્યારથી ચર્ચાઓ તેજ થઈ ગઈ છે કે નીતિશ કુમાર એનડીએના ભાગ બની શકે છે. આવી સ્થિતિમાં આજની વર્ચ્યુઅલ મીટિંગ ઘણી જ મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. Bureau report, GSTV.